અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભડકાઉ ભાષણ આપનારા મૌલાના મુફ્તી સલમાન અઝહરીના કોર્ટે જામીન મંજૂર કર્યા છે. પ્રાપ્ત થતી વિગતો મુજબ થોડા દિવસ પહેલા મૌલાના મુફ્તી સલમાન અઝહરીએ ભડકાઉ ભાષણ આપ્યું હતું. મૌલાનાની ધરપકડ કરીને તેને કોર્ટમાં રજૂ કરાયો હતો. મૌલાનાના રિમાન્ડ બાદ મોડાસાના ડિસ્ટ્રિક્ટ સેશન કોર્ટે મૌલાનાના શરતી જામીન મંજૂર કર્યા છે. શરતી જામીન મુજબ મૌલાનાને પોતાનો પાસપોર્ટ જમા કરાવવો પડશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાથમાં પૂજાની થાળી સાથે પૂનમ પાંડે જોવા મળી છે. પોતાના મૃત્યુના ખોટા સમાચાર ફેલાવનાર અભિનેત્રી અને મોડલ પૂનમ પાંડે તાજેતરમાં જ જાહેરમાં જોવા મળી હતી. પૂનમ પાંડેની આ તસવીરો મુંબઈના એક મંદિરની બહારની છે, જ્યાં અભિનેત્રી પીળા કલરનો સૂટ પહેરેલી જોવા મળે છે. તસવીરોમાં અભિનેત્રીના હાથમાં પૂજાની થાળી પણ જોવા મળી રહી છે. અભિનેત્રીની આ તસવીરો હવે સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.